નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો વિરમગામ તેરસો બારથી ચૌદસો અગિયાર, હરસોલ તેરસો છ્યાસીથી ચૌદસો પિસ્તાલીસ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો છ, મોરબી તેરસો પચીસથી ચૌદસો પંચ્યાસી, ધાંગધ્રા બારસોથી ચૌદસો એકત્રીસ, હળવદ બારસોથી ચૌદસો સત્યોતેર, ધ્રોલ બારસોથી ચૌદસો એંશી, ધારી અગિયારસો બાવીસથી ચૌદસો બાવન, જોટાણા તેરસો ચાલીસથી ચૌદસો એકવીસ, આંબલિયાસણ બારસોથી ચૌદસો અડતાલીસ, ખેડબ્રહ્મા તેરસો નેવુંથી ચૌદસો સિત્તેર, ડોળાસા તેરસો ત્રીસથી ચૌદસો પચાસ, બોટાદ અગિયારસોથી પંદરસો પાંચ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો સોતેર, વિસાવદર અગિયારસો બાવનથી ચૌદસો છત્રીસ, જેતપુર અગિયારસો એકાશીથી ચૌદસો એકોતેર, ખાંભા બારસો એકથી ચૌદસો સાઠ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો અગિયાર, અમરેલી આઠસો બાસઠથી ચૌદસો ઓગણએંશી, જસદણ તેરસોથી ચૌદસો પંચોતેર, બાબરા ચૌદસો ચાલીસથી ચૌદસો નેવું, જામનગર બારસોથી ચૌદસો નેવું, અંજાર ચૌદસોથી ચૌદસો ઓગણપચાસ, જામજોધપુર તેરસો ત્રીસથી પંદરસો એકવીસ, હારીજ તેરસો સોતેરથી ચૌદસો પંચાવન, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો છપ્પન, લાખાણી બારસોથી તેરસો એકોતેર, માણસા તેરસોથી ચૌદસો પંચોતેર, સિદ્ધપુર તેરસોથી ચૌદસો અઠ્ઠાણું, વિજાપુર બારસો પચાસથી ચૌદસો સન્નું, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો પાસઠ, ગોઝારિયા તેરસો એંશીથી ચૌદસો અઠ્ઠાવન, વિસનગર બારસો પચાસથી પંદરસો, તળાજા તેરસો ત્રીસથી ચૌદસો બાસઠ, ચાણસ્મા અગિયારસો બાવીસથી ચૌદસો બાસઠ, વડાલી તેરસો પચાસથી પંદરસો પાંચ, થરા ચૌદસોથી ચૌદસો પિસ્તાલીસ, શિહોરી તેરસો સિત્તેરથી ચૌદસો એકાવન, જામખંભાળિયા તેરસો પચાસથી ચૌદસો એકાવન, ટીંટોઈ બારસોથી ચૌદસો પચાસ, હિંમતનગર તેરસો એકાવનથી ચૌદસો ચોરાણું, ઉનાવા અગિયારસો પંચ્યાસીથી પંદરસો, ગોંડલ તેરસો એકાવનથી ચૌદસો સોતેર, કડી તેરસો છત્રીસથી ચૌદસો અઠ્યાવીસ, મહુવા પાંચસો પંચાવનથી ચૌદસો ચાલીસ, ભાવનગર બારસો એકથી ચૌદસો સાઠ, ધંધુકા બારસો નેવુંથી ચૌદસો એકસઠ, દિયોદર તેરસોથી ચૌદસો, કાલાવાડ તેરસો પચાસથી ચૌદસો સાસઠ, પાટણ બારસોથી ચૌદસો એકાશી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.